તો મિત્રો, આજકાલ યુવાનોમાં એક સામાન્ય પણ ગંભીર સમસ્યા બનતી જઈ રહી છે, વાળ વહેલા સફેદ થવા અથવા તો ખૂબ જ ખરવા લાગવા. લોકો માટે આ ચિંતાનો વિષય બની ગયો છે. તો આજે આપણે જાણીશું એવા ઘરગથ્થુ અને સરળ ઉપાયો જે ખરતા વાળને રોકવામાં મદદરૂપ થઈ શકે.
ડોક્ટરોના મતે નાની ઉંમરે વાળ ખરવા પાછળ મુખ્યત્વે પાંચ કારણો જવાબદાર હોય. જો તમારા માતા પિતા કે પરિવારમાં કોઈને વાળ ખરવાની સમસ્યા હોય તો તમને પણ વારસામાં મળી શકે. શરીરમાં વિટામિન ડી અને ખાસ કરીને વિટામિન બી ટ્વેલ્વની ઉણપ વાળના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરે. લાંબા સમય સુધી રહેતો માનસિક તણાવ કે ચિંતા વાળના ફોલિક્સને નુકસાન પહોંચાડી શકે. કેરેટીન એ વાળનું મુખ્ય બિલ્ડિંગ બ્લોક, તેના ઓછા ઉત્પાદનથી વાળ નબળા પડે. થાઇરોઇડ ગ્રંથિની સમસ્યાઓ અથવા મહિલાઓમાં પીસીઓએસ જેવું હોર્મોનલ અસંતુલન પણ વાળ ખરવાનું કારણ બની શકે. સ્મોકિંગ કરવાથી વાળને કુદરતી રંગ આપતા મેલાનોસાઇટ કોષોને નુકસાન થાય. શાકાહારી લોકોમાં ઘણીવાર કોપર અને વિટામિન બી ટ્વેલ્વ જેવા તત્વોની ઉણપ જોવા મળે, જે મેલાનિનના ઉત્પાદન માટે જરૂરી. આનુવંશિક કારણો અને વધુ પડતો તણાવ શરીરમાં મેલાનિનના ઉત્પાદનને ઘટાડી શકે. નાસ્તામાં દહીં અને મગફળી જેવા પ્રોટીન અને વિટામિનયુક્ત ખોરાકનો સમાવેશ કરો. દરરોજ સવારે દસથી પંદર મિનિટ કૂણા તડકામાં બેસવાથી વિટામિન ડી મળે. અઠવાડિયામાં બે વાર તલના તેલ અથવા અન્ય પૌષ્ટિક તેલથી વાળના મૂળમાં હળવા હાથે સર્ક્યુલર માલિશ કરો. યોગ અને ધ્યાન જેવી પ્રવૃત્તિઓ દ્વારા તણાવ ઓછો કરવાનો પ્રયાસ કરો.
તો અમે જણાવેલા સરળ ઉપાયો દ્વારા વાળ સંબંધિત સમસ્યાથી આપ છુટકારો મેળવી શકો છો. તો ફરી મળીશું આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા.